જેઠસુદ બીજ પાટોત્સવની ઉજવણી કસલાલ મુકામે ઉજવવામાં આવી. સંત શિરોમણી શિવરામ મહારાજ સેવા આશ્રમ પાટાના ગુરુગાદીપતિ પરમ પૂજ્ય આનંદ રામ મહારાજના હસ્તે જેઠ સુદ બીજ પાટોત્સવ ગામ કસલાલ મુકામે યોજાયો, જેમાં સર્વહારી ભક્તોને ધાર્મિક અનેરા અવસરનો લાભો મળ્યો. જેમાં ભક્ત મંડળ દ્વારા ભજન કીર્તનના સુનેરા અવસરના ઉમળકાભેર સુર રેલાયા. આરતી જ્યોતનો લાહવો લેવા ખૂબ મોટી સંખ્યામાં ભક્તજનો ઉમટી પડ્યા અને હર્ષોલ્લાસથી ઉમંગભેર અવસરને ઉજવવામાં આવ્યો, જેમાં બોળી સંખ્યામાં માનવ મેરામણ અને ભાવિ ભક્તો, દર્શનાર્થીઓ ગુરુ દર્શન અને આરતી જ્યોત પાટોત્સવના દર્શન માટે ઉમટી પડ્યા અને ગુરુ દર્શન અને મહાપ્રસાદનો લાવો મેળવ્યો. જેમાં કસલાલ ગામના હરિભક્તો દ્વારા આવેલા સંતો ભક્તોનો ખૂબ જ સેવા કરવાનો અવસર મળ્યો અને આવેલા સંતોની સેવા કરી ધન્યતા અનુભવી. જેમાં ગામના આગેવાનો જેવા કે ડેલિકેટ સનાભાઈ, ગમાભાઈ, અર્જનભાઈ, ભારતભાઈ જેવા આગેવાનો હાજર રહ્યા. આ સહિત ધાર્મિક કાર્યક્રમમાં ઉપસ્થિત રહી કાર્યક્રમને દીપાવ્યો. રિપોર્ટર જયેશ ડામોર, મહીસાગર, મધ્ય ગુજરાતનો અવાજ ન્યૂઝ.